ચાલો મિત્રો, પાછા એકવાર નવી ગેમ સાથે આવી ગયા છે. આમાં શું લખ્યું છે બાળકો?
ZILS.
એટલે શું થાય?
ઝીલ્સ.
ZILS એટલે ઝીલ્સ. અમારે આ નાની છોકરીનું નામ ઝીલ્સ છે, અમે અહીં ઝીલ્સ લખ્યું છે. તો મિત્રો, આ ઝીલ્સ લખેલું છે, એમાંથી કોઈ પણ બે હળીને લઈને પાછી મૂકવાની છે, ફેરવવાની છે અને મોટામાં મોટી રકમ બનાવવાની છે. અત્યારે લખેલો છે ઇંગ્લિશનો સ્પેલિંગ. બે હળી ઉપાડીને પાછી મૂકવાની છે અને મોટામાં મોટી રકમ બનાવવાની છે. એનાથી મોટી કોઈને ન બનવી જોઈએ. ફટાફટ કોમેન્ટ કરી દેજો. ચાલો બાળકો, બબે મોકા મળશે, કોણ વિજેતા બને? આ અમારા ભાણિયાભાઈ છે, મામાના ઘરે દિવાળી વેકેશન કરવા આવ્યા છે. આ અમારી દીકરી છે આર્યાબેન. આ અમારી દીકરી છે જીલ્સ, એનું નામ જીલ્સ છે. ચાલો ગેમ સ્ટાર્ટ. કોણ વારો લે છે પેલા? લઈ જાઓ.
બે હળી છે ને.
હા, હું બનાવ્યું?
આ ઊંધો સાદડો, હરખો સાદડો, આ એકડો નાનો.
ઊંધો સાદડો હરખો, ઊંધો સાદડો હરખો સાદડો, એકડો ને નવડો કેટલા થાય? કોમેન્ટ કરી. અને મિત્રો, બીજું કહેવાનું એ કે આ જેલ્સ લખેલું છે ને, સ્પેલિંગ યાદ રાખજો. ઇન્સ્ટાગ્રામમાં જેલ્સ ફેશન નો સ્પેલિંગ સર્ચ મારજો, એમાં અમારી ઇન્સ્ટાગ્રામ આઈડી જોવા મળશે. એમાં અમે લેડીઝ વેર ઘરેથી પ્રોડક્ટ સેલ કરીએ છીએ. One piece, two piece, three piece, gown, kurti, કોઈ પણ જોતું હોય તમને હોલસેલમાં મળી જશે. સારામાં સારી બેસ્ટ પ્રોડક્ટ અને ઓલ ઇન્ડિયા ફ્રી ડિલિવરી આપીએ છીએ. તમારે નવું નવું જાણવું હોય, નવું નવું જોવું હોય તો ઇન્સ્ટાગ્રામ આઈડી ને ફોલો કરી લેજો. એમાં વોટ્સઅપ નંબર લખેલો હોય છે, એમાં તમે હાય લખીને સ્ક્રીનશોટ મોકલજો, તમને એની ડિટેલ પણ મળી જશે. અને આપણે ભાઈ ગર્વભાઈએ અત્યારે કઈ આંકડો બનાવ્યો છે. શું બનાવ્યું? હજી એક જ હળી ફેરીશ. મિત્રો, અમે છે ને મસ્ત મજાની two piece pair, three piece pair, one piece જેવી મસ્ત મજાની બેસ્ટ પ્રોડક્ટ ઘરેથી સેલ કરીએ છીએ. અમારું પોતાનું છે, ઓલ ઇન્ડિયા ફ્રી શિપિંગ છે. એટલે કોઈ પણને ઓર્ડર કરવો હોય તો ટેન્શન વગર બે ઝીઝક ઓર્ડર કરી દેજો, અમે તમને ઘરે બેઠા કુરિયર કરી આપીશું. મસ્ત પ્રોડક્ટ છે, હોલસેલ રેટમાં કરી આપીશું. એથી સુરતમાં અંદર તમને આનાથી સસ્તું ક્યાંય નહીં મળે, એની મારી ગેરંટી. અને ફટાફટ આનો કોમેન્ટ કરો, તમને પણ કેટલો જવાબ આવડે છે ફટાફટ કોમેન્ટ કરી દેજો. ભાઈ, હું બનાવ્યું આપણે?
2 1 1 8.
આ એક કેવડો?
નાનો.
આ હું?
બે.
બે આવવાનો.
ઝેડ છે.
આ તો ઝેડ જ છે.
ઝેડ અને આ એક છે ને?
ના, એ તો એક ગણાય ને. કાંઈ નહીં, હાલ ને આપણે બે રાખવી, એક રાખવી, અડધો રાખવી અને આ નવ આઠ.
8.
કેટલા બનાવ્યા? 21.
18.
21 18. હાલ, હાથ લાગે, આમ પકડે. હાલો, આ વખતે બધું મેળ વગરનું શું છે, બરાબર?
ચાલો, સહેલી ટ્રાય, બેસ્ટ ટ્રાય. આર્યાબેન નો વારો છે, પછી ગવુભાઈ નો વારો છે. તમને આવડ્યું હોય તો ફટાફટ કોમેન્ટ કરી દેજો. રેડિયોને આપણે લાંબો ન કરતા ફટાફટ કોમેન્ટ કરો. અને કોઈ પણ વસ્તુ તમારે મંગાવવી હોય તો તમે બે ઝીઝક ઓર્ડર કરી દેજો. ઓલ ઇન્ડિયા ફ્રી શિપિંગ છે અને હોલસેલ ભાવમાં પ્રોડક્ટ મળી જશે. હા, હું બનાવ્યો, આ તો ગવડા આંકડા બનાવ્યો.
17,115.
17,115. આનાથી મોટી થાય એમ છે આપણાથી?
ઈ તો કઈ ન કહેવાય.
ટ્રાય મારવી છે કે વિજેતા કરી દેવા છે? એમ થોડું હોય ટ્રાય માર્યા વગર. 17,115. મને એમ લાગતું આનાથી મોટી બને એવું. કેવું લાગે તમને? કેમ લાગે છે? બને તો કોમેન્ટ કરી દેજો, નકર આપણે આર્યાબેને 17,115 બનાવ્યું છે જીન્સ માંથી. તો આર્યાબેન ને અમે અત્યારે વિજેતા કરી દઈએ છીએ. તમને આવડતું હોય તો ફટાફટ કોમેન્ટ કરી દેજો. મોટી આવડતી હોય તો ભલે, ખરીદી કરવી હોય તોય ભલે. કોંગ્રેચ્યુલેશન આર્યાબેન. અમારા આર્યાબેન ચોથું ભણે છે, ગણિતમાં બેસ્ટ અને એકદમ હોશિયાર છે. અમારી ગેમ રમી રમીને એને ગણિત પાકું થઈ ગયું છે. તો તમે પણ તમારા બાળકો સાથે આવી મનોરંજનની ગેમ રમો. નો રમતા આવડે, નો આવડે વિડીયો બનાવો તો અમારી ગેમ જોવો ને તમારા બાળકોને બતાવો, થોડું પણ જ્ઞાન આવશે અને થોડું ગણિતમાં પાકા બનશે.